હા, સાયકલ હેરાન કરે ક્યાંને રહેતી નહીં મારી બેટી. દીકરા છે આખો દાડો હેરાન કરે કરે.
એ ઉકાજી
હા,
ઓ જ્યાં લ્યા
એટલે આ મારે કેવાયસી થી નહીં હજુ. કચેરીમાં જઈને આવ્યા શું કરું કહો?
એવું કર્યું એમ?
ઓ યાર, કંટ્રોલ વાળો કે કચેરી તો કંટ્રોલ, કચેરી વાળો કે કંટ્રોલ નતો.
સારું કરજો. આ સરકારી ધક્કા ખાઈ ખાઈને કંટાળી.
હું તો યાર કંટાળી ગયો.
હું આમાં કેવું હોય ખબર ઉકાજી, બધા આમ નિયમો તો સારા બરાબર, પણ આ કેવું ખબર, આ જે બધા કોમ કરે ને બધા પેલા કોમ્પ્યુટર ને પેલા મોબાઈલ ને બધું લઈ લઈને બેઠા હોય ને, ઈવાનું ઠેકવાનું નહીં યાર.
હા હા, પણ લીલાજી યાર, લીલાજી મારે તો યાર લિંક જ થતું નહીં, શું કરું કોઈ યાર?
ધક્કા ખવરાય ખવરાય ખોટા કરે યાર, વગર ફોગટ ના શું કરવાનું યાર. સાચી વાત યાર, ધક્કા ખાઈ ખાઈને કંટાળી જોઈ ને એમાં હું એ જતો નહીં. કેવાયસી કેવાયસી ઘરનો બધો જીયા, પણ હું બાચી રહી ગયો.
પણ યાર એવું કરું કહો, મારે તો મોબાઈલ જ એટલે કે તો જો ને હોય તો ધક્કા ખરા કરે કંટાળી. કચરો સાયકલ એક તો કંટાળી રહ્યો,
તમારે જવાનું હોય તો મને કહેજો, હું હંગાતા વાત કરજો, બધાની ખબર લઈ લઉં ઈકણે.
એટલે એક તો ધક્કા છે એટલા ખવડાવે, શું કરું કોઈ યાર?
ઈ તાણી યાર રોજ શું ધક્કા અંગૂઠા કરાવવાના હોય ને હોય, એટલી બધી જફા મારી છે યાર એમાં તો.
રોજ દાડો કરી તો અંગૂઠો આવતો નહીં યાર. હા, અંગૂઠો કહી ગયો તો યાર.
અલ્યા અંગૂઠા ને બંગૂઠા હેડો તાન મારે ઘેર આપવું છે, હેડો હંગાત હંગાત જઈએ તાન.
હારોડો, હું તો ધક્કો ખાઈને તમે યાર ધક્કો ખાવી જાવ યાર.
શું યાર આ કંટાળ્યો હોય. સારું સારું હેડજો, હેડો હેડો હંગાત હંગાત જાય ને પછી બધું વિચાર.
રોડો તાર.
તમે જો તો પા કહેવા આવજો મને પા બોલાનું, નકર તમે તો પા ભૂલક્કણ છો યાર, એક નંબર ના ભૂલક્કણ છો તો ભૂલી ના જતા પા.
હા હા હા, એટલે યાર ભૂલી જાઉં, શું કરું યાર? પણ યાર પણ આ યાર કરે શું કરું યાર કોઈ યાર?
હા યાર, લાવજો લાવજો એને લાવજો, નોહી દઉં યાર.
એટલે પણ યાર તો મારે, એટલે પણ મારે યાર છે એટલી રાખો યાર.
એટલે નોખી દો કે લે યાર. અલ્યા તમે તો બુડા મોણા યાર, છોકરા બાઈકો લઈને ફરે, તમે આ ઠાઠિયું સાયકલ લઈને ફરો યાર, સારું લાગતું છે યાર?
એટલે પણ આટલું ઠાઠ્યું છે ને એ સારું છે કો.
અલ્યા ન સારું ઠાઠિયું નોહી દો.
ખોટા યાર તમે
લે હેડો તાર હેડજો, મને બેહાડજો તાર હેડો, હું બેસી જાઉં.
બેસો જડે બેસો.
તો નો ફાવે હેડો. ભલા મોણા તમે આવું સાયકલમાં મને બેહારો યાર, તો પગ ના પગ બધું દુખતું હોય ને યાર, કંટાળી ગયા, એવું કરે કયો.
એટલે એક તો યાર ઘેર કંટાળી ના છો. એટલે સરકાર એક તો હેરાન કરે કરે, એક તો કેવાયસી વાળા એક તો હેરાન કરે કરે. શું કરું જમના બા, શું કરો?
એ હો આ ખેતર ખેડાયું તે વાબાનું વિચારીએ ના જોઈએ એ જો મજૂરે કોઈ મળતા નહીં ને.
બરોબર, છેડા છેડા મેલે એમ ને.
ઓ તમે તો જતા
હું આ કેવાયસી કરાવવા ગયો તો.
ખાલી કેવાસી
કેવાયસી આપણે કંટ્રોલનું નહીં મળતું એટલે મારે મળતું નહીં ને એટલે એ તો તમે એને જો તાણે ખબર પડે, એમ એમ તો ઘેર બેઠો ખબર ના પડે.
એ વળી કેવું આવે?
વાત કરો.
આ પેલું કચેરીમાં લઈ જઈએ, પેલું કેટ ને એવું બધું લઈ જઈએ.
હોય અંગૂઠા અંગૂઠા કરાવો ને અંગૂઠા એ રહ્યું.
હા, તે મન તો અંગૂઠો જ મારોય નહીં આવતો ને, ખેતરનો કામ કરી કરીને ગહાઈ જાય.
મારો નહીં મારે આવતો નહીં, પણ ત્રણ ચાર દાડા ધક્કા ખાઉં છું.
હે તે શું કરશું હવે?
હોય એ તો હવે જાઉં, ધક્કા તો ખાધા છે પણ હજુ બીજા બે ત્રણ ધક્કા ખાવા પડશે.
એવું? હા, અમારે બાકી હતા હવે નહીં કોઈ બધું મારે કેમ કે આવતો જ નહીં ને અંગૂઠો.
હોય તમારે થઈ જાય કે નહીં થઈ જાય? એટલે આ બધા બાતચીત છે ને બધા.
આ આખો દાડી મજૂરી કરી કરી કરીને અંગૂઠા ગહાઈ ગયા હવે તો.
આ સરકારે મારે કેવું નવું નવું ઘાટ ઘાટ કરે છે, આ કંટાળે આખો દાડી.
તાણ આમ કંટ્રોલ નું આવે તાણ તો ખાવાનું થાય, આપડે ગરીબ માણસને કેવું હોય,
તાણે કંટ્રોલ વાળા માટે કે તો જો અંગૂઠો કરી આવો, કેવાયસી કરી આવો.
અડિયો કરાવી નહીં પેલું.
હોય
મને તો આવડતું નહીં બળી, એ કેવું આવે
મને આવડતું નહીં, પણ હવે તો ધક્કા ખરા કરે ખરા, શું કરું કહો.
હે?
હોય
પણ તો આમ જો હેડે
હવે ઘરે જઈ કેવા તો જઈને આવ્યો કચેરી.
પાછા જઈને આયા એમ?
હોય હોય કચેરી જઈને આવ્યો તો કંટાળી કંટાળી તો ધક્કા ખરા ખરા કરે.
બરોબર, એવું છે એમ?
હોય
અમારે તાર મારે જવું પડશે હવે. આ હોય તો ઘેર જવું ને પછી તારે ના હોય તો પછી જવું તાર હું એ.
તો તમે કરાવી નહીં એમ ને જો?
ના, હજુ ચાલુ હતું, બંધ થઈ ગયું.
ના ના, હવે તો ટાઈમ થઈ ગયો છે લગભગ ખાવાનો ટાઈમ.
એવું છે?
હોય
હા, તાર હોદના ફોન ચાલુ હશે તો જાહું.
મારા માટે બધા વાટ જોઈને બેઠા મારા મારે તો.
તો તમે જોત મને બૂમ પાડજો ને.
હા રોડો તો કે છે હડો.
હા, ઘેર બૂમ પાડતા જાજો.
પેલા લીલો પાને ક્યાં, લીલો ભાઈ કે મારે નહીં કરાય બાચી એમ કહેતા હતા.
આ તમને તો આવડે બળી, મને તો આવડતું એ નહીં, એ કેવું કહેવાય
હું એ તમારે જેવો છું, પણ આ તો હવે કરવું પડે, શું કરો?
તાણ. આ પેલું હું તમે શું બોલ્યા હાલ હું કે?
કેવાયસી કેવાયસી એટલે લીલાબાને થયું નહીં લાગતું નહીં?
હા, મને તો એવું આવડતું એ નહીં એવું. તાણ મને તો એવું આવડતું જ નહીં ને.
લે નહીં થયું તમારે એમ?
ના, નહીં થયું.
લે માટે આ છે કચેરી વાળા છે કે આવા છે માવડા ધક્કા ખારા ખારા કરે બાપડા.
તાણ હવે ખબર તો પડે ને, અને ભાઈ અડિયો કર કરવી પડે, શું કરવાનું?
લીલા પાને બાપડા ક્યાં હતા, લીલા પાને ક્યાં? હા એટલે હડો ક્યાં તો હવે હડો.
હમ હાર તાણ હો, એ હાર કેવરાવજો.
હો હા જા એટલે કેવડા છે કચેરી વાળા મારા ધક્કા ખવડાવે, પેલા કંટ્રોલ વાળા ધક્કા ખવડાવે, તો કંટાળે છે કે હું તો હારું કંટાળ્યા.
એ હાર હેડો.
સાયકલ હેરાન કરે અધૂરા પૂરા ધોચે નીકળી જાય છે. કરવું શું મારે તો હારું એ કંટાળે તો હા હેડ હવે ઘેર જવા દે.
ઓ કાકા, તમારે કેવાયસી થઈ ગઈ છે?
હા ના નહીં થઈ થઈ ત્યાં તો કંટાળી કંટાળી તો થાચ્યા છે. સાયકલ સાયકલ એક તો રહેતી નહીં, આવેલું રહેતું નહીં, ચેન મારે તો
તો ચિંતા ના.
કચેરી જઈ જઈ કંટાળ્યા સામે તો.
હા, એ બધી વાત સાચી તમારી, પણ જો અમને છે ને તમને ગામડાઓમાં કેમ્પ રાખ્યા છે.
કેમ રાખ્યા?
હા, એટલે અમે છે ને ઘરે જઈને બધાને કેવાયસી કરી આપીએ, એટલે તમે ચિંતા ના કરો, હું તમને કેવાયસી કરી આપું.
હું તો આ પગે ગહાઈ જાય મારે તો કંટાળી કંટાળી છે.
ના ના, હું કરી આપું છું તમને. લાવો ચલો તમારે.
ઘણી છે ધક્કા ખરા ખરા કરે છે મને તો આખો દાડી એમ સાયકલ ને ચેન તૂટી ગઈ.
એ તો શું છે કે બધું સર્વર એમ નહીં, પણ કાકા એમાં શું હોય કે કેટલી બધી પબ્લિક હોય એટલે બધાના સર્વર શું ડાઉન ચાલતા હોય, બરાબર?
હા
એટલે જલ્દી નેટ ના પકડાય ને એના કારણે બધા રહી જતા હોય. થઈ જશે, તમે લાવો ચલો.
હાડો તમે આવે તો હાડો, મારે થઈ જાય એમ તો કંટાળે છે.
ના ના
કચેરીમાં તો કંટાળે દવા દવા ધક્કા ખાધા છે.
ના ના, એ તો બધા જોડે બધા સાથે ભેગા થઈ જાય એટલે શું થાય. તમારું adhar card લાવો ચલો.
adhar card ચો જ્યુ તો અંગૂઠો કંટાળી જશે ને, અમે adhar card જતું નથી.
ના ના, બધું મોબાઈલમાં થઈ જશે. હવે તો મોબાઈલમાં જ બધી રીતે બધી એપો આપેલી જ છે.
જો
My ration છે ને એપ આવે, બરાબર? એની અંદર તમારે કેવાયસી થઈ જાય. તમારું નામ સુકાજી હે ને?
સુકા જીવન
બરાબર. તમારો નંબર,
બીજું કઈ જો હે?
તમારું ration card લાવો.
ration card તો ઘરે પડી રહ્યું છે હવે બરો એમ કરો, કોપી પડી હોય તો જોવું હો.
ration card તો જોઈશે આની અંદર.
પણ આ હવે ઘરે પડી રહ્યું તો હવે જોવો હતો જોજો, મને તો આવડતું નહીં.
હા, આ રહ્યો ને ફોટો, ઉભારો એમાંથી જોઈ.
બે ઘરે આયા સારું, મારે તો પટી ગયું. આના તો આમ તો કટલા કંટાળી ગયા છે, પગે ઘાઈ જાય મારે તો.
લો હવે તમે આમ ઉભા રહો, હું તમારો ફોટો લઈ લઉં.
સારું કર્યું બેન તમે આયા તો મારે પટી ગયું વળી.
અમને સરકારે મૂક્યા જ છે તમારા માટે.
એમ એટલે અમે તો કચેરી જઈ કંટાળ્યો.
હા જો તમારે કેવાયસી થઈ ગઈ, હવે ચિંતા ના કરતા, બરોબર?
તો
અમે અમે નીકળ્યા જ છે તમારા માટે.
કંટાળ્યા છો તો હવે સારું કર્યું પટી ગયું મારે વળી.
આ કોણ ઉકાજી?
આપણે આ બેન છે, આપણે કેવાયસી કેવાયસી કરે ને
તો તમે બૂમ પડાય ના મને?
આપણે બેન કેવાયસી કરવા માટે આવ્યા છે.
એ કેવું કહેવાય?
આજે આપણા રેશન કાર્ડમાં અત્યારે જે ચાલે છે ને, હાલ બધા જાય છે કેવાયસી કરાવવા માટે, એના માટે માય રેશનમાં
તો આપણે અંગૂઠો કરવાનો.
આ તે મને કરી આલો ને એવું.
કેવાયસી તમારે બાકી છે.
ઓવો, એ મને એ
બેન સલાહ લે
તો
શું શું કહેવાય, મને તો આવડતું નહીં એનું.
અને તમારે ration card,
ration card તો બેન નહીં લાવી હું તો.
ration card તો જોઈશે બેન, ration card વગર ના થાય ને, કેમ કે કેવાયસી છે એમની.
હવે બેન તો મારે તો ઘરે કેટલું આખું હો. ઘેર આવશો?
ઘરે આવવું પડશે, કશો વાંધો નહીં, ચલો ઘરે આવીશ. મોબાઈલમાં કે છે નહીં, આમ નહીં નતું.
ઉભા રહો, જોવું જોવું.
નતું મારે તો પડી તો પડી તું, પણ હવે
જમના બેન હે ને,
આ આમાં મને આવડતું નહીં, જોજો બેન પેલા.
તમે ફોટા કાઢો, એની અંદર હશે.
મને આવડતું નહીં બેન, આ તો છોકરાનો ફોન હ
આ રહ્યું ને તમારે રેશન છે.
છે.
વારો કરી દઉં. જમના બેન ને
હા જમના બેન.
બેન આ સારું કર્યું, આપણે પટી ગયું વળી.
વારો, હું તમારો ફોટો લઈ લઉં. ચલો મારા મોબાઈલ લો, આ તમારો મોબાઈલ લઈ લો. થઈ ગયો બેન તમારે કેવાયસી.
એ બેન આનાથી શું થાય?
આ તો બહુ લાભદાયક વસ્તુ છે. લો, આ તમારું અને તમારું. સરકાર જે નિયમો કાઢે એ નિયમ પ્રમાણે ચાલવું પડે આગળ જતા.
તે બેન આ તો તમે હારું તું ઘેર આયા ને કે અમારે તો અંગૂઠા ઘસાઈ લે બેન, આવતું નહીં, હેરાન
એટલે આપણે લીલો બાને કરાવવાનું તો કેવાયસી લાગે
અરે અમને પણ સરકારે મૂક્યા જ છે અમને કેમ્પમાં, બધા ગામડાઓમાં અમે ફરીએ જ છીએ.
થઈ ગયો અમે તો કયો એવું.
હા ના ના, એ તો
અને અમને તો આવું આવડતું એ નહીં બેન. આ શું કહેવાય? શું કેસાજી?
બેન. અમારે
કેસાજી
એટલે તમને ના ફાવતું એટલે તો અમે આવતા હોઈએ.
એક એક જણ
એટલે હું કે કેસાજી કહેવાય ને?
કેસાજી ના કહેવાય, કેવાયસી કહેવાય
કેસાજી
બેન, કેવાયસી કહેવાય. રહેવા દો, તમારે થઈ ગયું છે, હવે તમારે કઈ શીખવું નહીં.
કેસાજી.
બેન અમારે હજી કેવાયસી કરવા બાકી છે, પણ મારે પેલા લીલો જીધા ને એને બાકી છે.
હવે તમારે થઈ ગયું કે કોનું બાકી? તો ક્યાં છે એમનું ઘર?
એનો ખેતર હશે હતા તો હવે ઘરે તો નહીં હોય.
તો ચલો હવે અમને બાકી હોય તો અમારે તો કરવાનું જ છે, અમારે તો ટાર્ગેટ હોય એટલે પૂરા કરવા જ પડે અમારે.
તમે આયા છે એટલે કોઈ ભેગા પટી જાય મારે.
હા તો ચલો, ક્યાં છે એમનું ઘર બતાવો.
ઓવા ઓવા, પેલા પેલા લીલાજી લઈએ ને.
હા લીલાજી, આપણે
હા
હા તો લઈ જાઓ અને બાપડાને પતી જાય જો.
ભેગા ભેગો પટી જાય આપણે.
ચલો. હા તે હવે હેડો ના.
લીલોજી, હા લીલોજી ખેતર શીખ જતા આગળ આગળ ઘેર તો રહેતા નહીં શીખે આખો દાડી.
કેટલે છે ભાઈ? બે ખેતર ચલાવી તમે મને.
બે ખેતર ચલાય પણ બે રહેતા જ નહીં ઘરે. ખેતર શીખે તો શું પાડી જાય.
આ કોણ છે?
અરે ભાઈ, હા હા લા લીલાજી આવો, પેલા આ સાઈડ આવો.
ઓહો ઉકાજી આવો. અલ્યા શું જોવા કા બધું?
પાણી વચ્ચે ફરે છે, શું જાય છે આબુ કહો.
એટલે ઢોરા બોરા બધું આ જોવા રમણ ભમર કરે. અલ્યા મારે તો ખેતરમાં કંટાળી ગયો હું આખો દારો. આ મેણીઓ ચોથી આયા કરું ઉડી ઉડી.
આવો આવો લીલાજી, લીલાજી આવો.
શું હતું કયો?
શું કરતા હતા?
આ એટલે આ બધું કચરો બચરો વેણું જો કે પ્લાસ્ટિક લાઈ લાઈ નાખે ને બધા ગોમ વાળા
આ ભાઈને કરવાનું.
વો વો લીલા લીલાજી
ખેતરની તો પથારી ફેવરી નોસી છે. શું હતું?
ન્યાદી રહ્યા એમ ના ભાઈ.
એટલે આ તમે આ કોને લઈને આયા હો? એટલે સિટીમાંથી લે, આ તમારા છોકરાને વહુ શકશું
એટલે એ લે ફોન રાખો, ફોન આમ સારામાં આવક નહીં આવતી તમને, સારામાં આવક નહીં
આ ભાઈ શું બોલે છે?
તમ હું તમ હું છું
આવતી. એટલે આપલા બેન છે આપણે
અરે ભાઈ, હું
એટલે બેન સી લે, તમે બુડા મોણા પેલા મોણા પેલા કયો કે યાર મારા મનમાં તમે સિટીમાં ફરવા ગયા હતા,
યા પેલા
તમે
હગું જોવાની વાત નથી કરી તમે છોકરાની?
અરે
ગામડાની પબ્લિક, તમે લોકો કશું સમજ.
એટલે મને લાગે યાર તમારા છોકરાને વહુ હોય છે યાર, એવું હતું.
એટલે પણ તમે વાત કરી બધી સાચી વાત. એટલે આપણે ધક્કા ખાઈ ખાઈને નતા સાચી રહ્યા
કશો વાંધો નહીં, વાંધો નહીં, બુન માફ કરજો હો, બુન સોરી સોરી ભૂલ
કેવાયસી
હા, કશો
થઈ ગઈ.
માટે,
વાંધો નહીં. હવે સાંભળો, ચલો તમારે કેવાયસી કરવાની.
કેવાયસી માટે આવ્યા છે.
તો હા, લાવો
કેવાયસી કરવાનું એમ?
આપણે ત્યાં દવા
હેડો.
મારે કેવાયસી કરવાનું ભરો જોવું, હું adhar card પડ્યું હોય કે ખિસ્સામાં નહીં પડ્યું શીખર શું જો
દવા ધક્કા ખાઈને આપણે દવા દાડા ધક્કા નહીં ખાતા. બેન આયા સ્પેશિયલ.
લે હર્યું સર adhar card સર જોજો.
હા,
અને બીજું કોઈ જોશે?
ration card લાવો.
ration card તો નહીં હોય પણ ફોટામાં પાડેલા હશે મોબાઈલમાં લગભગ, કારણ કે ખેતરમાં તો શું
તમે કોઈ ration કાર્ડ રાખતા જ નહીં, બધા ફોટા જ રાખો છો.
ના બેન અમારે ઘરે પડે ચેતન તો કોણ હારે લઈ જાય?
અમાર બુન છે એવું કોમ ગોમડામાં છે બધું ખેતી કરવાની હોય, આખો દાડો જોન તો કોમ હોય એટલે અંદર ફોટા પાડી રોશી રાશી એટલે કોમમાં આવી જાય.
હાલો ક્લા હોય તો
આ રહ્યો ફોટો છે આમાં, આ કાઢ્યો જો જોજો પા હરખું જોજો, લીલાજી નોમ છે પાહુ મોય
લીલાજી
હા હા, એ તો હું જોઈશ ને.
ઓવર નકર લીલાજીનું બીજું ઊંધું ન થઈ જાય પાહુ.
હું અમે અમે વાંચીને જ કરીએ, બધી ઇન્કવાયરી સાથે જ કરીએ,
બુડા આપણે સારું કોઈ બેન આ થઈ ગયા લીલાજી.
હા તો
હે લીલાજી,
એમને એમ નહીં કરતા.
બરાબર છે પાહુ,
તો
લીલાજી
સારું કરજો પાહુ, બોલ્યો હોય તો માફ કરજો, હરખું કરી આલજો પાહુ મને તો.
અમારે તમે બોલ્યા હોય એના પરથી કામ ના થતું હોય, અમારે સરકાર જે કામ આપતી હોય ને એના પરથી જ કામ થતું હોય અમારું.
એટલે આ તો એવું ના એવું નહીં બુન, આ તો ખબર નથી એટલે એવું ભૂલમાં બોલાઈ ગયું.
લો પકડો તમારું, બરોબર.
હા જરૂર
લો આ મોબાઈલ,
લીલાજી આપણે થઈ ગયું.
નહીં ને હવે.
ના લો આ મોબાઈલ અને ઉભા રહો, હું તમારો ફોટો લઈ લઉં એક.
ઓહો ફોટો પાડવાનો પાહો આમ ભર ભર માથું પાઘડી બાકડી હરખી કરી નાખું મજા આવે.
હવે ભાઈ મારે કઈ આગળ નહીં મૂકવાનો.
એટલે આ ચાલશે અસલ આવશે યાર.
એટલે પણ બધી પબ્લિક જોવો ખરાબ લાગે, લીલો નો આમ છે મારું.
લીલાજી લીલાજી ચાલે એમાં જેવો તેવો ચાલે યાર.
એટલે આવું કાંઈ તમારે ચાલે, આવું બધું મારે ના ચાલે ગામમાં, તમને ખબર નહીં લીલાજી જેવા
અમે તો
ચલો તમારે થઈ ગયો કેવાયસી?
મોણા હોય યાર. થઈ ગયું ને?
હવે થઈ ગયું.
અને પેલો આ છે ને કંટ્રોલ વાળો, પેલો કંટ્રોલ આવતો નહીં પાહો,
એ બેન બેન બેન, આ હું થઈ ગયું.
ના ના, હવે ચાલુ થઈ જશે.
ન કઈ ના પાહા ભાઈ,
થઈ થઈ ગયું.
આ બેન
હવે તો ઝઘડા
હવે
બેન,
જેવું થઈ જાય પાહો મોટો
અરે પણ હા હા, એક મિનિટ જો, હવે તમારે આ કેવાયસી એ કંટ્રોલના કાર્ડમાં એ તમારે મળતી હોય ને એના માટે જ છે, અનાજ માટે એ ચાલુ થઈ
પેલા વભળા દો.
એવું એમ.
જશે હવે, બરાબર?
ઓહો ને
તમારે થઈ જશે ને તમારે થઈ જશે, બરાબર?
બરાબર.
હા
ઓહો ને પાહુ જો નહીં થાય તો પાહુ મારે હું તો કાયો થઈ
આ હવે બંધ થા ને. એ
લા બંધ
તો
લીલાજી, એ
પણ
ના
બેન બેન,
હા
બે બે
મારા
બેન, હા.
અલ્યા બસ,
મારા મારા વાનું પેલું.
લા લીલાજી,
અલ્યા તમે બધો શાંતિ રાખો,
અરે પણ આ
લા લીલાજી
મારી વાત તો અલ્યા મારી વાત તો સાંભળો.
એ લીલાજી શાંતિ
બેન એક તો નેઠ આયા.
જોવો
રાખો ને.
અરે
હું હવે
લા
ભાઈ આ
કંટાળ્યો હું
લીલાજી
આઘું રાખો.
નહીં, તમને નહીં વગાડું હું
હા,
બેન ને વગાડશે યાર.
હું હવે કંટાળેલો જોવો જો હવે હારું કંટ્રોલ વાળું કંટ્રોલ બંટ્રોલ હાલશે નહીં ને તો એના વગર ટસકે ટસકે કાપી
લા
અરે
નાખો ને, ભલે
લીલાજી
ભાઈ આવું બધું ના કરવાનું હોય ભાઈ.
જેલમાં જવું પડે મારે તો.
આ
એટલે આવું ના કરશો
નહીં
ભાઈ તો હા
યાર.
લે યાર કંટાળી ગયો હું યાર, કેટલા ધારાથી ધક્કા ખવરાય ખવરાય કરું છું,
એક તો એક તો નેટ લઈને આવ્યા યાર.
તમે પણ થઈ ગઈ છે.
મારો વર્ષો લોહી પી ગયો છે કંટ્રોલ.
એટલે લીલાજી રહેવા
એટલે
ભાઈ તો સાંભળતા જ નહીં.
દો યાર.
અલ્યા હુકાજી પણ ના ચાલે યાર આવું બધું યાર.
એટલે પણ યાર એવું ના યાર,
મારા વાનું કેટલું કેસાજી કરી આલો.
કોમમાં એક કંટ્રોલ વાળો એટલે આવું બધું ઓછું ચાલતું છે,
એમ નહીં કરતો.
આને બાકી છે
ગામ દાદાગીરી
બેન તો નેટ લઈને આવ્યા ને
કેસાજી બાકી
કરે મારો ઓળશો.
યાર, તમે સમજો યાર.
અલ્યા તમને ખબર નહીં ચોરીઓ કરે છે એ તો.
અમનું કેસાજી કરી આલો.
એટલે સો યાર.
હો કેસાજી.
અને આ ભાઈને સમજાય તો ખરી, પણ ના કીધું મેં તમને કે થઈ ગયું, પછી શું કરવા માથાકૂટ કરો?
પણ પુણ એવું નહીં, તમારી વાત સાચી છે, પણ કંટ્રોલ વાળા અમારા ગોમના ખરાબ છે બધા.
કોઈ ખરાબ ના હોય ભાઈ.
બેન માં સોડીનું હાલશે ને?
તને હાલતા નહીં ને હેરાન કરીને ધક્કા ખવડાવું.
હા હા હાલશે.
હાલશે ને?
આમ જો બેટા. હમ લો આ તમારું, બરોબર.
એનું નામ લખ્યું બેન?
હો, શું નામ છે આનું?
રિયાન્સી. રિયાન્સી.
રિયાન્સી હે ને, લખાઈ ગયું અંદર હો.
ઓવો ઓવો. હા, અને કેસાજી થઈ ગયા ને?
હો થઈ ગયું બેન. કેસાજી નહીં, કે વાય સી.
આ તો બેન એવું તો કીધું કેસાજી,
હા બરોબર, તમને જે ફાવે બોલો, વાંધો નહીં.
પણ બેન મને આવડે એવું તો એવું તો બોલું હું.
હા કશો વાંધો નહીં. ચલો થઈ ગયું. ચલો હવે હું નીકળું હો.
બેન હેડો હેડો રોટલા બોટલા.
તો ના ના
લે લીલાજી સમજાવ યાર, બે ફરાર યાર.
એ બોન આવજો, હાચવીને જાજો.
લે બેન આવજો. હા હા આપણે જો પટી ગયું કામ યાર, શું યાર મુશ મુશ
ઓ લ્યા તમે આ રોથી લ્યા, મારું મગજ ગરમ થઈ ગયું.
આ ઘરે આના ધક્કા ખાઈને મરી જાય તો કહેતા નહીં.
તાણે તાણે એક તો યાર બેન આયા હતા આપણામાં તાણે.
અને કેસાજી ઠેઠ ઘેર બેઠે કેસાજી,
એટલે પણ પેલો કંટ્રોલ વાળો તમને બધાને કોઈને નહીં હાલતો, તમે ના બોલો, મારે તો બોલવું પડે યાર.
એટલે એક તો એટલે નેટ લઈને આવ્યા યાર, બેન આયા તો થોડો.
પણ કેસાજી ઠેઠ ઘેર કરવા આયા, સારું કહેવાય.
તમને અલ્યા કેસાજી ને બેસાજી તમને ના ખબર પડે લ્યા, આ તો લૂંટી જાય લ્યા બધો આપડો.
એટલે એટલે પેલા સોલ ઉઠી જતા વાત કરે.
એ હેડો હુકાજી, હેડો યાર, તો
પેલો કંટ્રોલ વાળો કંટ્રોલ ચમ ના હાલે લ્યા?
એટલે નેટ થઈ છે એ તો કહેતા નહીં બહાર પડ્યું.
મગજ ખરાબ.
અલ્યા આપણો હક ચાલે, કંટ્રોલ વાળા કેવું પડે ના સમ હાલે
પણ એમ નહીં, નેટ તો આપણે અંગૂઠો લઈને સારું
આ લીલાજી હેડો હવે,
એવું હતું કરાવવું પડે ને.
છે. તાણે બેન આયા તો બહાર પડ્યો હોય
હેડો બાપા.
એ સારું જે થયું હેડો, જે હોય બધું મેળજો જપા.
તાણે.
લે હેડો, મને તો ભૂખ લાગી છે, હેડો ટાઈમ થયો છે ખાવાનો.
એટલે બેન બેન નહીં લીલાજી, બેન ઘરે આવી સારું કર્યું કહો.
હારો હેડો તાન રોટલા બોટલા
આ પેલાને કીધું પોણી છોડજે, પોણી છોડજે, શીખર છોડ્યું કે ના છોડ્યું શીખર.
ઓ તારો લોહી પી જરા મારા
એટલે લીલાજી
મારે તો હારું પેલો કેસાજી થઈ ગયું તે નહીં.
તારે આ કોણ બખાડો કરે?
લીલાજી સારું થઈ ગયું આપણે કહો.
તો હારું લે, તમે પકડી રાખ્યો ના કઈ વખો જ હતો આલી વખત.
આ કેસાજી થઈ ગયું તો હારું હતું.
એટલે પણ એવું ના કરાય યાર બેન તો.
ઓય ચો હેડ્યા હા બધા ભેગા થઈને?
આ ગંગાબા, આ પેલું કેસાજી કરવા જતા, કેસાજી કરાવવા.
હા ચો હેડ્યા હો બધા? હે આ હું કે તેનું કેસાજી?
એટલે કેવાયસી કરવાનું નહીં આવતું.
એટલે હુકાતા ન ખબર પડે, શાંતિરાજ હું કહું છું.
અલા કે પેલા ration card નું કેવાયસી એટલે હવે હવે કરાઈ?
હા એર્યું એર્યું. ઓવા ઓવા, મારું ના સોડીનું બેનું
ઓહો મહિનાથી કહેતી તારના હવે કરાઈ એમ ને?
તો પણ મને કેસાજી આવડતું, કેસાજી કરાવી દીધું વળી.
આ એને કીધું તું, એને કીધું તું,
કીધું તો બેન હવે પણ
પણ એવું નહીં ગંગામાં, તમે સમજો વાત, તમે સમજો તમે વાત.
તારા તાર ડોહાને કીધું તું, તારા તાર
પણ સરપંચ તમારે થઈ ગયું
જેટલા ધક્કા ખાઈને કંટાળ્યો તો
અમાર તો એ જાહેર થયું એના આગલા બીજા દાડે જ મેં કરી નાખ્યું. અમાર તો મોબાઈલમાં કરીએ છીએ તારા, અને મોબાઈલમાં એપ આલી તો હો, મારે ration card કરીને આલી હો.
એવું રે. પણ અમે તો જો અંગૂઠા સાફ છે એટલે અમને તો ખબર પડતી નહીં.
તાર તાર તમને હા તમને ખબર નહીં પડતી એટલે. અને પેલી બેન ફરે તો હો આપડે તો ગામમાં કરાયું, એ બેન જોડે કરાયું
હવે બેન આવી તો બેન આયા તો
એ બેન આયા હતા બેન.
આયા તા?
બેન આયા તો
ઓવો ઓવો.
ઓવો ઓવો તારા હા હા
એવું નહીં ગંગામાં, ભલે કરાયું બરાબર થઈ ગયું, પણ આજ તો ન થયું હોત ને તો દાંતેલું લઈને કાયો થયેલો તો ખેતરમાંથી બારોબાર જોત
ઓહો
તો બેન ના ખાયા છે
ને તો કંટ્રોલ વાળા તો પેલા મારો અને પછી ઈકણ જોત.
આ એમ દાંતેડા માર્યા હોય તો ના ચાલે અહીંયા
તાણે
પણ
આગળ.
પેલા બેન જોડે બોલ બોલ
ચેટલા
ધક્કા ખાઈ
કરતા હતા.
દાડાથી ધક્કા
દાચ્યા
તારા
ખવરાઈ ખવરાઈ મને તો કંટાળી ગયો હું તો. નકા આ બધું તો આવું બધું ચાલે જ નહીં તને.
પણ આખા ગામમાં કેટલા જણનું એ કરવાનું હોય કોમ, એટલે કોઈ ચાલે તારા?
એ વાત સાચી, એ વાત સાચી પાછી હો.
કાઠું અમે થઈ યાર.
એ વાત સાચી તમારી કેવી તો, પણ અમારા
કેટલી પબ્લિક
બેન, આ તો અમે તો
ઓરસિયા કંટાળો લાવી દો અહીં.
સરપંચ થઈ ગયો હોય.
ગંગામાં અમે તો જ્યાં ને તે આ તરત આ કેસાજી થઈ ગયું અને અમે કચેરીમાં તો અડિયો કર કર કરી કયો.
તો કેટલી? આ તો તમે લોકો ભણેલા નહીં એટલે નકર મોબાઈલમાં પાંચ મિનિટનું કોમ હતું તાર તો થઈ જાય.
બેન, અમે તો ફોટા કાઢતે બુન આવડતું નહીં ગંગામાં.
તો એમાં શું થયું? ને આ લઈને ના ફરાય
કીધું બેન ના આ તો
દાંતડો
આવું.
ખેતરમાં ગયો તો એટલે
લઈને ફરા તો.
તાર
મેં તો બેનનો ફોન આલ
દાંતેડું તો લઈને જવું પડે ખેતરમાં.
એમ મારવા વાળી વાતો કરાતી હશે?
દીધો તો
હા તો બેન મંડી પડ્યા તા મારવા.
એક તો સરકાર તમારા લાભ માટે, તમારા કાયદા માટે કોમ કરે, તમે આવા ધારિયા બતાવો ને દાંતેડા બતાવો, ચાલે એમ?
હા એ વાત સાચી,
ગંગાબા.
બેન એક તો નેટ ખેતર લઈ ગયો તો.
તારે
મને તો ફોટો કાઢતા નહીં
તાણ
આમ જોવા જઈએ તો વાત સાચી હોય, એવું ન કહેવાય.
આવતો, મેં તો આલ દીધો તો બેન.
થઈ ગયું ને?
ઓવા ઓવા એનું કરાય.
આનું આનું કરાયું હે ને?
થઈ ગયું.
બસ તારે હવે તમારે થઈ ગયું. હવે જો હેડો,
હા માર થઈ
હા થઈ ગયું.
સુખ શાંતિથી બખાડો કર્યા વગર.
હા તાન આવજો, રોમ રોમ હો ગંગામાં.
આય રામ રામ હો, હેડો.
લા ગંગાબા, એમ કે કંટ્રોલ આવશે, સાચી વાત?
જઈએ અમે કે
હો, હવે ચાલુ થઈ જશે.
ભગવાનનું આવશે.
ના રોટલા પૂછ્યા ત્યાં ભૂખ લાગી.
હો હો હો, બે હજાર નું આવશે.
હેડો લે, એ તમારે આપવું હોય તો હેડો.
બરોબર સરપંચ.
સારું હેડો, અમે જીઓ ગંગાબા.
હા,
એટલે હેડો કીધું તમે ભેજા મારી કર કર કરો.
લે લીલાજી ફરક લે.
થઈ ગયું થઈ ગયું,
આ લીલાજી
લે તમે યાર
પટી ગયું યાર.
ચમ આટલું બોલવાનું થયું? હા.
લીલાજી યાર તમે યાર આખો દાડો યાર મારો નંબર તો આવડે તને યાર તમે યાર.
એટલે પટી ગયું પટી ગયું, હેડો જલ્દી. કંટાળો છો હેડો. હેડો.